તળાજા શહેરમાં તસ્કરોના તરખાટથી વેપારીઓમાં ભય છવાયો. આજરોજ તારીખ 26 ડિસેમ્બર 2025ને શુક્રવારના સવારના 8:30 કલાકે વાત કરીએ તો તળાજા શહેરમાં શાક માર્કેટ વિસ્તારમાં આવેલ એક જ રાતમાં બે દુકાનોના તાળા તોડી તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી હોય તેવી ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ શાક માર્કેટમાં આવેલી શક્તિ જનરલ સ્ટોર અને પ્રસંગ સાડી નામની દુકાનોમાં અજાણ્યા તસ્કરો દ્વારા રાત્રિના સમયે તાળા તોડી અંદર પ્રવેશ કરી ચોરી કરવામાં આવી છે. સવારે દુકાનદારો દુકાન ખોલવા પહોંચ્યા ત્યારે તૂટેલા તાળા અને સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. એક જ રાતમાં બે દુકાનોમાં ચોરીની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. તળાજા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી તસ્કરીની ઘટના બનતી નહોતી, પણ હાલ તસ્કરીની ઘટના બનતા વેપારીઓ અને નાગરિકો અસુરક્ષાની લાગણી જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે, તેમજ તસ્કરોને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક વેપારીઓએ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ અને શહેર સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની માંગ ઉઠાવી છે. હવે જોવાનું એ રહ્યું કે તળાજા પોલીસ તસ્કરોને કેટલા સમયમાં ઝડપી પાડે છે.
લાલજીભાઈ ચુડાસમા. અહીંયા અમારી દુકાનના આજ રાતે તાળા તૂટેલા છે અને થોડું ઘણું 8-10 હજારનું પરચુરણ ગયેલું છે અને કાજુ બદામ ગયેલા છે. આટલી વસ્તુ ગયેલી છે. પોલીસ ફરિયાદની જાણ કરી છે, આવે છે સાહેબ, પછી તપાસ કરે, સ્થળ તપાસ કરે અને પછી આગળની કાર્યવાહી કરશે. બે દુકાનના તાળા તૂટ્યા છે, શક્તિ જનરલ ને પ્રસંગ સાડી, બે દુકાનના તાળા તૂટ્યા છે ગઈ રાતના. બીજા કોઈને કઈ થયું હોય તો એમને ખ્યાલ નથી.